ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસની વસ્તુઓ, જેમ કે રસોડાના વાસણો, સંગીતના સાધનો અને આપણા સ્માર્ટફોનની અંદરની નાની સર્કિટ, આ બધામાં શું સામ્ય હોઈ શકે છે? જવાબ કદાચ થોડો આશ્ચર્યજનક લાગશે. તો ચાલો આજે આપણે મિશ્ર ધાતુઓના એ રસપ્રદ વિશ્વમાં જઈએ, જેણે આપણી આખી દુનિયાને બદલી નાખી છે. ચાલો એક મજેદાર સવાલથી જ શરૂઆત કરીએ. એક સંગીતનું વાદ્ય વિચારો, પછી એક કાંસાની જૂની મૂર્તિ અને એકદમ આધુનિક ઇલેક્ટ્રોનિક સર્કિટ બોર્ડ. આમ તો આ ત્રણેય વસ્તુઓ એકબીજાથી બિલકુલ અલગ છે, ખરું ને? પણ એ બધામાં એક ગુપ્ત કડી છે જે તેમને જોડે છે. અને એ ગુપ્ત કડી બીજું કંઈ નહીં પણ મિશ્ર ધાતુઓ છે. જી હા, આ એક એવું જાદુઈ મિશ્રણ છે જે સામાન્ય ધાતુઓને લઈ તેને કંઈક એકદમ ખાસ બનાવી દે છે. એમ કહી શકાય કે આ ધાતુ વિજ્ઞાનની દુનિયાનું એક ગુપ્ત હથિયાર છે. તો હવે સવાલ એ થાય કે આ મિશ્ર ધાતુઓ આખરે છે શું અને શા માટે આટલી બધી મહત્વની છે? ચાલો હવે આના મૂળમાં જઈએ અને તેની પાછળનું વિજ્ઞાન શું છે એને સરળ રીતે સમજીએ.
સાવ સાદા શબ્દોમાં કહીએ ને તો મિશ્ર ધાતુ એટલે ધાતુઓનું એક કોકટેલ. વૈજ્ઞાનિકો શું કરે? એ લોકો બે કે તેથી વધુ ધાતુઓ અથવા તો કોઈ ધાતુ અને અધાતુને એકસાથે પીગાળીને બરાબર મિક્સ કરી દે છે. પણ શા માટે? કારણ કે આ મિશ્રણથી જે નવી વસ્તુ બને છે એ તેના મૂળ ઘટકો કરતાં વધુ મજબૂત, વધુ ટકાઉ અથવા તો કોઈક બીજી રીતે વધુ સારી હોય છે. આ તો જાણે પરમાણુ સ્તરે થતું ટીમવર્ક છે.
તો પછી આ ધાતુના માસ્ટરપીસ બને છે કેવી રીતે? વેલ, આ પ્રક્રિયા જાણે કોઈ હાઈટેક રસોઈ શો જેવી છે. ચાલો મિશ્ર ધાતુ બનાવવાની આ રેસિપી પર એક નજર કરીએ. એમાં મુખ્યત્વે ચાર સ્ટેપ્સ હોય છે.
જુઓ, સૌથી પહેલાં જે મુખ્ય ધાતુ હોય એને ખૂબ ગરમ કરીને પ્રવાહી સ્વરૂપમાં લાવવામાં આવે છે. પછી એમાં બીજા ઘટકો ઉમેરીને ઓગાળવામાં આવે છે, બિલકુલ જેમ આપણે ચામાં ખાંડ ઓગાળીએ એમ. પછી એને બરાબર હલાવવામાં આવે છે જેથી બધું એકરસ થઈ જાય. અને બસ, છેલ્લે એને ઓરડાના તાપમાને ઠંડુ થવા દેવાનું અને લો, આપણી નવી સુધારેલી મિશ્ર ધાતુ તૈયાર.
ઓકે, તો હવે આપણને રેસિપી તો ખબર પડી ગઈ. તો ચલો હવે એનાથી બનતી કેટલીક પ્રખ્યાત વાનગીઓને મળીએ. આપણે ત્રણ સૌથી સામાન્ય અને બહુ જ મહત્વની મિશ્ર ધાતુઓ પિત્તળ, કાંસુ અને સોલ્ડર વિશે જાણીશું. અહીંયા જુઓ, પિત્તળ, જે તાંબા અને જસતને ભેળવીને બને છે, એ આપણા પૂજાના વાસણોથી લઈને સંગીતના સાધનોને એક અલગ જ ચમક આપે છે. પછી છે કાંસુ, જે તાંબા અને ટીનનું મિશ્રણ છે. પ્રાચીન સમયથી જ મૂર્તિઓ અને સિક્કાઓ બનાવવા માટે આ જ વપરાય છે. અને હા, સોલ્ડર, સીસુ અને ટીનનું મિશ્રણ, જે આપણા ઇલેક્ટ્રોનિક ગેજેટ્સને અંદરથી જોડી રાખે છે.
પણ એક મિનિટ, સવાલ એ છે કે આ બધી માથાકૂટ કરવાની જરૂર શું છે? શુદ્ધ ધાતુઓ કેમ ન વાપરવી? જવાબ એકદમ સીધો છે, કારણ કે મિશ્ર ધાતુઓ પાસે સુપરપાવર્સ હોય છે. આ મિશ્રણ કરવાથી તેમને એવા ખાસ ગુણધર્મો મળે છે જે તેમના મૂળ ઘટકોમાં હોતા જ નથી. આ એક બહુ જ રસપ્રદ વાત છે. શુદ્ધ તાંબુ છે ને, એ વીજળી માટે એક સુપર હાઈવે જેવું છે. કરંટ ફટાફટ પસાર થાય. પણ જેવું એમાં જસત કે ટીન ઉમેરાય, એટલે કે પિત્તળ કે કાંસુ બને, તો એ તરત જ વીજળી માટે એક ટ્રાફિક જામ જેવું બની જાય છે. આ બતાવે છે કે મિશ્રણ કરવાથી ધાતુના ગુણધર્મોમાં કેટલો મોટો ફેરફાર આવી શકે છે.
અને સોલ્ડરની તો વાત જ નિરાળી છે. એની ખાસિયત એ છે કે એ બહુ જ નીચા તાપમાને પીગળી જાય છે અને આ જ ગુણ એને ઇલેક્ટ્રોનિક્સની નાજુક દુનિયા માટે એકદમ પરફેક્ટ ગુંદર બનાવે છે. એનાથી સર્કિટના બીજા ભાગોને નુકસાન પહોંચાડ્યા વગર તારને સરળતાથી જોડી શકાય છે.
પણ વાત હજી અહીં પૂરી નથી થતી. આ વિષયને પૂરો કરીએ એ પહેલાં મિશ્ર ધાતુઓના એક બહુ જ ખાસ અને થોડા અલગ પરિવાર સાથે ઓળખાણ કરવી જરૂરી છે.
આ પરિવારનું નામ છે એમાલ્ગમ. એમાલ્ગમ એવી કોઈપણ મિશ્ર ધાતુ છે જેમાં એક ઘટક તરીકે પારો, એટલે કે મર્ક્યુરી, હાજર હોય છે. જૂના સમયમાં ડેન્ટિસ્ટ દાંતમાં જે ચાંદી જેવું પૂરતા એ આ જ હતું, જો કે હવે એનો ઉપયોગ ઘણો ઓછો થઈ ગયો છે.
તો હવે પછી જ્યારે પણ કોઈ ધાતુની વસ્તુ હાથમાં લો, ભલે સ્ટેનલેસ સ્ટીલની ચમચી હોય, એલ્યુમિનિયમ ફોઇલ હોય કે પછી કોઈ ગોલ્ફ ક્લબ હોય, એક સેકન્ડ માટે વિચારજો, શું એ શુદ્ધ ધાતુ છે કે પછી કોઈ એન્જિનિયરના દિમાગની ઉપજ, એક શક્તિશાળી મિશ્ર ધાતુ? આપણી આસપાસ છુપાયેલી આ મિશ્ર ધાતુઓની દુનિયા બહુ મોટી અને રસપ્રદ છે. એને શોધતા રહો.